VB Ramji યોજનાને લઈ મહેસાણા જિલ્લા ભાજપની પ્રેસ. જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર અને રાજ્યસભા સંસદ મયંકભાઈ નાયક દ્વારા યોજાઈ પ્રેસ. આ યોજનામાં કોંગ્રેસ ખોટી વાતો ફેલાવે છે. કોંગ્રેસ રામ અને કામનો પહેલથી વિરોધ કરે છે. યોજનામાં 125 દિવસ કામની જોગવાઈ કરવામાં આવી છે. ગાંધીજીના નામનો કોંગ્રેસ દુરુપયોગ કરે છે. સાંસદ મયંકભાઈ નાયક. આ યોજનામાં વધુ પારદર્શિતા લાવવામાં આવી છે.
આજે જી રામજી યોજના બાબતે પ્રશ્ન પહેલા થતું તો અત્યારે નહીં થાય એવી માહિતી આપી હતી, શું કહેશો?
દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીજીની સરકાર દ્વારા ગત લોકસભા રાજ્યસભાના સત્રમાં વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ VB G Ramji bill pass કરવામાં આવ્યું. એ પહેલાં મનરેગાના નામે ઓળખાતું હતું. એમાં અનેકવિધ આધુનિક 2047ના વિકસિત ભારતને અનુલક્ષી અને ગામડાના લોકોનું રોજગારી મળી રહે, ગ્રામીણ વિકાસ થાય એ માટેની અનેકવિધ જોગવાઈઓ કરી અને આ બિલ રજૂ કરવામાં આવ્યું અને પાસ પણ કરવામાં આવ્યું. કોંગ્રેસ દ્વારા આ બિલનો દેશની પ્રજામાં અને ગુજરાતની પ્રજામાં નકારાત્મક પ્રચાર કરી અને લોકોની સિમ્પતિ લેવાનો જે પ્રયાસ થઈ રહ્યો છે કાફી નિંદનીય છે. રામના નામનો વિરોધ કરનારા લોકો આજે આ બિલનો પણ, જી રામજી જે બિલ આવ્યું છે એનો પણ ખોટો વિરોધ કરી રહ્યા છે. માન્ય પ્રધાનમંત્રી સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસના સૂત્રની સાથે રાખીને કામ કરનારી મોદી સાહેબની સરકાર, ગુજરાતની અંદર ભૂપેન્દ્રભાઈની સરકાર, આ બંને ડબલ એન્જિનના સરકાર માધ્યમથી ગામડાઓ મજબૂત બને એના માટેનું આ બિલ છે અને બિલની પ્રજાલક્ષી સુધી સાચી માહિતી પહોંચે એના માટેનો આ પ્રેસ કોન્ફરન્સ આજે રાખવામાં આવેલી.
સાહેબ, રામજીનો વિરોધ છે અને ગ્રામીણ ક્ષેત્રમાં અત્યારે હાલ પહેલા કરતા અત્યારે હાલ થોડો સુધારો થયો છે, એના કારણે આ બિલનો સુધારો કરાયો છે.
બિલ જે પહેલાં બનેલું હતું મનરેગા બિલ, એ કેવળ મર્યાદિત કામોને લઈને યોજના હતી, પરંતુ જ્યારે સમય બદલાય ત્યારે સમયની સાથે કદમ મિલાવીને ગામડાઓની અંદર જે નવા વિકાસના આયામો બનાવવાની જરૂર હોય ત્યારે એને લક્ષ્યમાં લઈ અને માન્ય પ્રધાનમંત્રીજીએ 2047ના વિકસિત ભારત વખતે ગુજરાત અને દેશનું ગામડું કેવું હોવું જોઈએ, ગુજરાત અને દેશના ગામડાઓને રોજગારીની તક કેવી રીતે આપી શકાય એના માટે બિલની અંદર કૌશલ હોય, ગ્રામીણ હોય, ડેરી ઉદ્યોગ હોય, પશુપાલન હોય કે ફૂડ પ્રોસેસિંગ યુનિટ, આ બધા જ નવા જે આયામો છે એને સંકલિત કરી અને 125 દિવસની રોજગારી આપવાનો આ બિલમાં સમાવેશ કરવામાં આવ્યો છે. અને આ બિલના લીધે ગુજરાતનું અને દેશનું જે ગ્રામીણ અર્થતંત્ર છે એમાં જરૂર બદલાવ આવશે અને 2047માં જે વિકસિત ભારતનો સંકલ્પ છે ત્યારે દેશની સાથે ગામડું પણ શહેરો સાથે કદમ મિલાવે, આ બિલના માધ્યમથી આપણને એના પરિણામો મળશે.